નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 14 જૂન, જોઈએ આજના સમાચાર. ચોમાસાને અનુલક્ષીને રાપરના વીજ વિભાગે રાપર શહેરમાં ઘનિષ્ઠ મેન્ટેનન્સની કામગીરી કરી. આગામી દિવસોમાં શરૂ થનાર વરસાદની સિઝનને અનુલક્ષીને વીજ વિક્ષેપ ન સર્જાય તે માટે પીજીવીસીએલ દ્વારા વિવિધ કામગીરી હાથ ધરવામાં આવી છે. તે અન્વયે વાગડના રાપર શહેરના પીજીવીસીએલ કચેરીથી દેના બેંક ચોક, આથમણા નાકા વિસ્તાર, એસટી બસ સ્ટેશનથી ત્રંબો ચોકડી સહિતના વિવિધ વિસ્તારોમાં વીજ વાયર માટે વિક્ષેપ કરતા ઝાડની ડાળીઓને દૂર કરવામાં આવી હતી. તો રાપર શહેરના વિવિધ વિસ્તારોમાં ડીપી પર કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં વીજ વાયર, ટ્રાન્સફોર્મર દુરસ્ત કરી કામગીરી હાથ ધરવામાં આવી છે. વધુમાં નાયબ કાર્યપાલ ઇજનેર શ્રી પ્રજાપતિએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં શરૂ થનાર વરસાદની સિઝનને અનુલક્ષીને વીજ વિક્ષેપ ન સર્જાય તે માટે આજે પીજીવીસીએલના સ્ટાફ દ્વારા રાપર શહેર તથા રાપર 66 કેવી સબ સ્ટેશન હેઠળના વિસ્તારોમાં ચોમાસાને લગતી કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેથી ચોમાસા દરમિયાન વીજ પુરવઠો ખોરવાઈ ન જાય તે માટે પીજીવીસીએલ દ્વારા બનતી કામગીરી કરવામાં આવી હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.